નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે આ વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. વાત કરી તો ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ ગઈ 3 તારીખ, 8મો મહિનો 2024ને વાર થઈ ગયો આજે શનિવાર. જાણેલી આજના બજાર ભાવ. ધાનેરામાં નીચો ભાવ 3763થી ઊંચો ભાવ 4752 રૂપિયા સુધી. હારીજ 3941થી 4985 રૂપિયા સુધી. રાધનપુર 3600થી 5000 રૂપિયા સુધી. ભેલડી 3522થી 4633 રૂપિયા સુધી. નેનાવા 3633થી 4942 રૂપિયા સુધી. વારાહી 4300થી 5200 રૂપિયા સુધી. દિયોદર 4400થી 5108 રૂપિયા સુધી. વાવ 4600થી 4500 રૂપિયા સુધી. જેતપુર 3612થી 5063 રૂપિયા સુધી. બાબરા 3400થી 4841 રૂપિયા સુધી. ધાંગધ્રા 4000 રૂપિયાથી 5078 રૂપિયા સુધી. લખતર 4263થી 5263 રૂપિયા સુધી. સાવરકુંડલા 4700થી 4952 રૂપિયા સુધી. જસદણ 4200થી 5003 રૂપિયા સુધી. કાલાવડ 4932થી 4932 રૂપિયા સુધી. વાંકાનેર 3933થી 4800 રૂપિયા સુધી. રાજુલા 3666થી 5074 રૂપિયા સુધી. ખાંભા 3925થી 4762 રૂપિયા સુધી. ઊંઝા 4400થી 5403 રૂપિયા સુધી. થરાદ 4000 રૂપિયાથી 5274 રૂપિયા સુધી. હળવદ 4352થી 4942 રૂપિયા સુધી. પાટડી 4655થી 5074 રૂપિયા સુધી. જૂનાગઢ 4800થી 4980 રૂપિયા સુધી. બોટાદ 4363થી 5033 રૂપિયા સુધી. અમરેલી 4630થી 4752 રૂપિયા સુધી. ધ્રોલ 3125થી 4974 રૂપિયા સુધી. જામજોધપુર 3330થી 4955 રૂપિયા સુધી. પોરબંદર 4333થી 5063 રૂપિયા સુધી. રાજકોટ 4263થી 5000 રૂપિયા સુધી. જામનગર 3235થી 4963 રૂપિયા સુધી. ગોંડલ 3400થી 5085 રૂપિયા સુધી. મોરબી 4200થી 4922 રૂપિયા સુધી.
કડી 4300થી 5096 રૂપિયા સુધી, થરા 4630થી 4966 રૂપિયા સુધી, ડીસા 4200થી 5000 રૂપિયા સુધી અને સમી 3958થી 4977 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.